ખેડા જિલ્લામાં સહકારી સંઘની ચૂંટણી બાદ જિલ્લામાં ગરમાયું ભાજપનું રાજકારણ ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી બાદ જિલ્લામાં ગરમાયું ભાજપનું રાજકારણ ગઈકાલે માતર તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારોએ કેસરી સિંહને સસ્પેન્ડ કરવાની માંગ સાથે કરી હતી રજૂઆત જિલ્લા ભાજપમાં ઉપપ્રમુખ તાલુકા ભાજપ પ્રમુખ ઉપપ્રમુખ સહિત બસોથી વધારે ભાજપના કાર્યકરો પહોંચ્યા હતા કમલમ સમગ્ર મામલામાં બીજા દિવસે કેસરી સિંહ સોલંકીએ સોશિયલ મીડિયાના માધ્યમથી વ્યક્ત કર્યો બળાપો પંદર મિનિટના સોશિયલ મીડિયા લાઈવમાં દસથી વધુ વખત માત્ર ભાજપના હોદ્દેદારોને ચોર ટોળકી કહી સંબોધ્યા રાજીનામું આપવાની ચીમકી આપનાર રાજીનામું કેમ આપતા નથી કેસરી સિંહ જે રાજીનામા આપવાની વાત કરે છે તે પોતે જિલ્લા ભાજપ પ્રમુખ બનવા માટે ફોર્મ ભરીને બેઠા છે કેસરી સિંહ કેશરી સિંહ સોલંકીએ માતર તાલુકા ભાજપના કાર્યકરોને ગણાવી ચોટોડકી તમારામાં તાકાત હોય તો ભાજપના બેનર વગર માની સામે ચૂંટણી લડી બતાવો કેશરી જો તમે ભાજપના મેન્ડેટ વગર ચૂંટણી જીતીને બતાવો તો હું આખી જિંદગી ભાજપ કાર્યાલય બેસી કાર્યકરોને પાણી પીડાવીશ કેશરી એટલે તમે નેકરી પડ્યા હતા અને મને અત્યારે બીક મૂકવા નીકળે રાજીના માલ દો હાલ દો આપી દો ને અને અજીતસિંહ અને પોપટલાલ તમે રાજીનામા નહીં આપવાના હું મારું લેવાના નહીં તમે આપવાના જિલ્લા પ્રમુખના ફોર્મ ભરીને તમે રાજીનામું અને જિલ્લાના ફોર્મ ભરીને બે ગયા પ્રમુખ તમે પ્રમુખ બનવાના લાયક નહીં તમે આ તાલુકાના કાર્યકર્તાઓને બધાના ગુમરાહ કરવાનું બંધ કરી દેજો અગર આ જબ્બા તોડી નાખી જાય જિલ્લા પંચાયતની ચૂંટણી તમારી જાતને જે હમતતા છે પણ મહેરબાની કરી તમને ખબર હતી કે સંઘની અંદર અમે નહીં જીતવાના શું કરવા રાખો ઉમેદવારને ખોટી રીતે બદનામ કરવા માટે તમારી બે વાહ કરવા માટે ખોટા લોકોને તાલુકાની અંદર ગુમરાહ ના કરશો મહેરબાની કરી અને આવનારા દિવસોમાં આવી જુઓ ભાજપના મેન્ડેટ સિવાય તમારો ઉમેદવાર લડાવો જિલ્લા પંચાયતમાં હું મારો ઉમેદવાર લડાવું માતરની અંદર જીતી બતાવો તો હું કરો તો હું આખી જિંદગી રાજકારણ નહીં રડું ભાજપ કાર્યાલય પ્રદેશનું હશે કે જિલ્લાનું હશે આખી જિંદગી પાણી પીવરાઈ કાર્ય કરતા હોય પણ પક્ષના મેન્ડેટ સિવાય મારી સામે લડી જતા તો તમને ખબર પડે ચોર મારા હારા તમે છો અને મને ચોર સાબિત કરો છો એટલા બધા હોમે આવીને વાત કરો હું તમને જાહેર માં કઉ છું કે હું ચોર નહીં ચોર તમે છો અને લોકોની સામે મને ચોર સાબિત કરો છો

અસર મર્ગ ના બચ્ચે હોય ને તો આ કેસરી અમે ભાજપ સિવાય લડો અને જીતી બતાવો ચારે જિંદગી ભાજપ નો કાર્યકર્તા તરીકે કોઈ કોઈ લાલચ હોદ્દો ના કાર્યકર્તા તરીકે કમલમ ની અંદર બેશ ભાજપના બદનામ કરવાનું છોડી દો આ છોટ લઈને આવી ગયા જિલ્લાનો સંઘ જીતવા માટે અને લોકો ખોટી ધમકી વાળો અમે રાજીનામું હારી દે ના આ ચુનીલાલ બોલતો તો ચુનીલાલને કોઈ દેર કે હૈદરાબાદમાં જઈને પ્રૈપામુગમાં બેઠો લે બૂધ ઉપર મત અલાયા ભાજપના કોઈ દેર નેકરી પડ્યા બોલવા દાદાગીરી કરીને મત લેવા આતર છેલ્લી રાતે આટલી બધી અદે જતા રહ્યા હારા લુખખાઓ મને બોલાવો છો તર ચોર તમે છો મને બદનામ કરો છો પોલીસનો ઉપયોગ કર્યો બધી રીતે મતદારોને હેરાન કર્યા છેલ્લી રાતે કે ગમે તે રહ્યા કેસરીシン પાડતો ભગાભાઈ ખબર જ હતી બચારાને એને નહોતું લડવું પણ આ ચોર તમે લોકોએ પેલા ભાઈને ખોટી રીતને બદનામ કર્યો તમને ખબર હતી કે અમારી જોર છે શું તમે મારી લડ્યા હું ભાજપનો છું ને તમે તમે જુદો પાડો છો બે વર્ષથી મારા હારા કોઈ મીટિંગમાં નહીં બોલાવતા મને અને અત્યારે મને ભાજપનો પાર કાઢી કોંગ્રેસનો બનાવો તમાર તમે તમારી જાતે હારા તમે સેમો છો સાબિત કરો ચોર લોકો લુખ્ખા

હું આખી જિંદગી ભાજપ નો કાર્યકર્તા તરીકે કમલમ ખાતે પ્રદેશ કમલમ ખાતે પાણી પીવરાઈશ મારી કોઈ ખુરશી લાલચ નહી લુખાવો પણ મને બદનામ કરવાનો ધંધો બંધ કરી દેજો